તમે બધા મને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવ્યો. જાહેર જીવનના મૂલ્યો સાચવી આ હોદ્દાને ન્યાય આપ્યો છે. ક્યારેય કોઈના ઝઘડામાં હું પડ્યો નથી. કોઈ સરપંચ હોય, ડેલિગેટ હોય, કોઈ સામાન્ય નાગરિક હોય તો એના પાસેથી ટકાવારી પણ કદી લીધી નથી, માગી નથી. તો એના પાસેથી ટકાવારી પણ કદી લીધી નથી, માગી નથી. આ રીતે આ ન્યાય આપ્યો છે. મિત્રો, 20 લાખ મતદારો, 1100 ગામડા, હું આપને બધાને સીધા ના ઓળખી શકું, કારણ કે રોજ મળતા હોય અમારા મુખ્ય.
Patan loksabha બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર BharatSinh Dabhiએ એક ચોંકાવનારું નિવેદન આપ્યું છે. જાહેર સભામાં એવું કહ્યું, મારી કોઈ ટકાવારી નથી. આ ટકાવારીનો શું મુદ્દો છે, શું નિવેદન આપ્યું છે? અમારી સાથે કોંગ્રેસના ઉમેદવાર છે, તેમની પાસેથી વાત કરીશું અને તેમનું કહેવું એવું છે કે આ મુદ્દાને અમે બધાની સાથે ચર્ચા પણ કરીશું, આ મુદ્દાને લઈને અમે પ્રચારમાં પણ આ મુદ્દો ઉઠાવીશું. આ ટકાવારીની શું વાત થઈ રહી છે?
કંઈક પિંપળની જાહેર સભામાં ભરતસિંહભાઈ એવું બોલ્યા છે કે હું સરપંચો જોડેથી ટકાવારી લેતો નથી. ભારતીય જનતા પાર્ટી શિસ્તની વાતો કરતી હોય, ભારતીય જનતા પાર્ટી અમે કેડર બેઝ પાર્ટી છે એવી વાતો કરવાવાળી પાર્ટી, એમના મનમાં આવો વિચાર કેમ આવ્યો કે અમે સરપંચો જોડેથી કે ડેલિગેટ જોડેથી ટકાવારી નથી લેતા? જે પ્રમાણે એમના વિચારો જે પ્રગટ થયા છે એમાં કંઈક ને કંઈક મને કંઈક ને કંઈક બૂંજ આવતી એવું લાગી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે દેશમાં અને રાજ્યમાં રાજ કરે છે એમાં અનેક પ્રકારના ભ્રષ્ટાચારી એમના મુદ્દાઓ પણ સામે આવ્યા છે. અને એમના પોતાના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ એક વખત જાહેરમાં નિવેદન આપ્યું હતું કે ભાઈ ગૃહ ખાતામાં વધારે વધારે ભ્રષ્ટાચાર, મહેસૂલ ખાતામાં વધારે વધારે ભ્રષ્ટાચાર ચાલે છે. એમના અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આવું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે આ જે વાતો કરે છે એ કેડર બેઝ પાર્ટી જેવું મને કંઈ દેખાતું નથી. અને હવે જે ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે રણનીતિ બનાવી છે એમાં બધું ખોખલાપણું મને દેખાય છે.
આ ટકાવારી કયા પ્રકારની ટકાવારી હોય, તમને કંઈ ખબર છે?
ટકાવારી તો ભરતભાઈને જ પ્રશ્ન પૂછવો પડે, તમારે કયા પ્રકારની ટકાવારી છે, એમને કયા ટકાવારીના મુદ્દા પર કહ્યું છે, એ કોની ઉપર કહ્યું છે, કેના મુદ્દા ઉપર કીધું છે, એ જવાબ તો કદાચ ભરતભાઈ જ આપી શકશે.
બરાબર, એટલે આવું ટકાવારી ને આવું બધું હોતું હશે એવું લાગે તમને?
મને એવો પ્રશ્ન તો કહી ના શકું. સમગ્ર દેશમાં, સમગ્ર ભારત તો આજે બધો મોટાભાગે ટકાવારી ઉપર જ ચાલે છે. આ વિજય માલ્યા કેમ ભાગી ગયા?
લલિત મોદી કેમ ભાગી ગયા? આ દેશમાં મોટા મોટા કોન્ટ્રાક્ટો શેના ઉપર ચાલે છે? બેંકોના વ્યાજના પણ સ્ટ્રક્ચરો શેના ઉપર ચાલે છે? એ ટકાવારીનો જે મુદ્દો છે એ ભારતીય જનતા પાર્ટીનો મુદ્દો છે. ટકાવારીનો મુદ્દો લાવી છે ભારતીય જનતા પાર્ટી લાવી છે, અને એમાંથી કેટલી પ્રકારની ટકાવારીઓ થતી હોય એ તો ભારતીય જનતા પાર્ટી જ જાણે. પણ હું મારી જીતનો દાવો એટલા માટે કરી શકું કે હું સ્થાનિક ઉમેદવાર છું, હું લોકલ ઉમેદવાર છું, હું સર્વ સમાજનો ભાવતો ઉમેદવાર છું, હું સદારામ બાપાનો ઉમેદવાર છું, હું સદારામ બાપાના સેવક તરીકે ચૂંટણી લડી રહ્યો છું. 5 વર્ષ મને સિદ્ધપુરમાં ધારાસભ્ય તરીકે જે સેવા કરવાનો જે અવસર મળ્યો છે એનો મારો ખૂબ બહોળો અનુભવ છે. અને સદારામ બાપાનું ગામ કાંકરેજ તાલુકામાં આવેલું છે, બનાસકાંઠામાં, એટલે એમની જે ભક્તિના માર્ગ સાથે હું જોડાયેલો એક વ્યક્તિ છું. એટલે હું પોતે અત્યારે ઉમેદવારી કરી છે અને હું જંગી બહુમતીથી જીતીશ.
અચ્છા, તમને શું લાગે છે, આ ટકાવારીનો મુદ્દો કદાચ ભૂલથી બોલાઈ ગયો હોય અને આ મુદ્દો ચર્ચાનો મુદ્દો ના બનાવવો જોઈએ, શું લાગે તમને?
નહીં, એ હવે બોલ્યા છે તો કંઈક ને કંઈક તો હશે, કંઈક તો કંઈક હશે.
હા.
એમના મનમાં વિચારો શું ચાલતા હોય એ બહુ અનુભવી નેતા છે. 80 વર્ષથી એમના પરિવારમાં રાજનીતિ ચાલે છે, એટલે એમને ટકાવારી કઈ રીતે બોલ્યા છે એ તો એમને જ તમારે પૂછવું જોઈએ.